કાંકરેજ તાલુકાના વડા જોગમાયા ગૌશાળા ખાતે આવેલ ભૂમિ પરિસરમાં શ્રદ્ધાપૂર્વક હોમ હવન યોજાયો. કાંકરેજ તાલુકાના વડા જોગમાયા ગૌશાળા ખાતે આવેલ ભૂમિ પરિસરમાં શ્રદ્ધાપૂર્વક હોમ હવન યોજાયો, જેમાં ભજન, ભોજન, પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના વડા ગામની પાવન ધરતી પર મા જોગમાયાના આશીર્વાદથી સંતો, મહંતો અને દેવી દેવતાઓના મંદિરો આવેલ છે, જેમાં સોનામાં સુગંધ ભળે તેવી મા જોગમાયાની પરમ કૃપાથી જોગમાયા ગૌશાળા બનાસકાંઠા મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા દ્વારા તન, મન અને ધનથી સતત પ્રયત્નશીલ રહી શ્રી જોગમાયા ગૌશાળાની શુભ શરૂઆત કરી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સૌપ્રથમ એક જ વ્યક્તિ પોતે એક સાથે દોઢસો ગૌમાતાની સેવાકીય પ્રવૃત્તિ માટે જાણીતા છે. વા બનાસકાંઠા જિલ્લાના મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા દ્વારા પોતાની ટીમ સાથે ને પછી હવન કરવામાં આવ્યો, જેમાં હવનના યજમાન પદે બેસી ગૌ પ્રતિપાળ એટલે કે ક્ષત્રિય રાજપૂત સમાજની ખાનદાની ખુમારી નિભાવીને યજ્ઞ આચાર્ય અને શાસ્ત્રી શ્રી જયંતિલાલના મુખેથી મંત્રોચ્ચાર સાથે ઘી, જવ, તલ હોમાયા અને આ પ્રસંગે ટાંગતોડ હનુમાનજી મંદિરના પૂજારી રતનગીરી બાપુ ખાસ કરી ઉપસ્થિત રહ્યા. ત્યારે ગુજરાત મહાકાલ સેનાના ઉપપ્રમુખ અશોકસિંહ વાઘેલા ભડત, કાંકરેજ તાલુકા મહાકાલ સેના પ્રમુખ રામભા ડાભી સિહોરી, સુરજગીરી મહારાજ ગોળીવાળા, બ્રિજરાજગીરી મહારાજ રૂણી, જયરામગીરી મહારાજ માનપુર, પ્રતાપગીરી મહારાજ મધુવન માતાજી, દશામા માતાજી લુધરા, મદનગીરી મહારાજ, ભરતગીરી મહારાજ અને થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, કરસનભાઈ જોશી સિરવાડા, મોબતસિંહ વાઘેલા, પૂરણસિંહ વાઘેલા, ભૂપતજી મકવાણા, પૌભા વડા, ગોબા વાઘેલા વડા સહિત મોટી સંખ્યામાં યુવાનો, વડીલો સહિત ગૌપ્રેમીઓ ઉપસ્થિત રહ્યા અને હવનમાં સહભાગી બની ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી. ત્યારે કાંકરેજ તાલુકાના વડા ખાતે આવેલ શ્રી જોગમાયા ગૌશાળા એ એક એવી ગૌશાળા છે જેમાં નિસ્વાર્થ ભાવે ગૌમાતા દોઢસો ગૌમાતાની સંભાળ રાખે છે. એક રાજપૂતભાઈ તરીકે ગૌરવભાઈને અભિનંદન પાઠવીએ છીએ. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.